સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રનો ઉત્થાન, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી તથા આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના સંકલ્પનો સંદેશ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશથી સરદાર પટેલની એકસો પચાસમી એકતા પદયાત્રાનું કપડવંજ તાલુકાના ઉકરડીના મુવાડાથી રાજ્યકક્ષાના મંત્રી સંજયસિંહ મહિડા તથા ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પદયાત્રામાં આવતા ગામના નાગરિકો દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જેમાં કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા, સંગઠનના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને કપડવંજ વિધાનસભાના સૌ નાગરિકો જોડાયા હતા. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
મહાન વ્યક્તિત્વમાંથી નવી પેઢી પ્રેરણા મેળવે, નવી પેઢી એમના જીવન કવનને યાદ કરીને રાષ્ટ્રભક્તિના રંગે રંગાય અને તત્કાલીન સમયે જે ત્યાગ, સંઘર્ષ અને બલિદાન આ મહાન વ્યક્તિએ જે આપણા રાષ્ટ્ર માટે કર્યું છે એને નવી પેઢી યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ અર્પે. આવા શુભ પ્રયોજનથી દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશમાં એકસો પચાસમી જન્મ જયંતિના શુભ અવસરને સમગ્ર રાષ્ટ્ર માટે એકતાનો સંદેશ મળે, સમગ્ર રાષ્ટ્ર આ મહામાનવને વધારે નજીકથી ઓળખે, નવી પેઢી ઓળખે હેતુથી આખા દેશમાં આજે આવી સરદાર સાહેબની સરદાર યાત્રા, સરદાર એટ વન ફિફ્ટી એટલે કે એકસો પચાસમી જન્મ જયંતિના પ્રસંગે અનેકો અનેક યાત્રા નીકળવાની છે, રાષ્ટ્રીય યાત્રાઓ નીકળવાની છે.
માનવી એક મહાન રાષ્ટ્રનાયક તથા લોહ પુરુષ સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આગેવાની હેઠળ સમગ્ર ગુજરાતમાં આજે ભારતમાં ઉજવાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે આપણે સૌ અહીંયા એક મહાન હેતુ એટલે કે સરદાર પટેલ સાહેબના એકસો પચાસમી જયંતિ નિમિત્તે સમર્પિત યુનિટી માર્ચ માટે અહીંયા એકત્રિત થયા છીએ. આપણા માટે ગર્વની વાત એ છે કે આદરણીય લોખંડી પુરુષ સરદાર સાહેબના જન્મ આપણા ખેડા જિલ્લાના નડિયાદમાં થયો હતો, જેમનો એક જ સંદેશ હતો, એકતા, રાષ્ટ્રભાવના અને વિકાસ. સરદાર સાહેબ માત્ર એક ભારતનું સ્વપ્ન જોયું ન હતું, પરંતુ તે તેના સહકાર કરતા બતાવ્યું છે. આપણા અખંડ ભારતને મજબૂત બનાવીને વિશ્વ સામે ગૌરવપૂર્ણ એ રીતે ઉભરાવી રાખ્યું છે. આજે તેમના વિચાર, મૂલ્યો અને દેશ પ્રેમને યાદ કરવા માટે આપણે એક એવી યાત્રા પર ચાલી રહ્યા છીએ જે નવા ભારતનું પ્રતીક છે. આ યુનિટી માર્ચ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ એક સમર્પણની યાત્રા છે.
રાષ્ટ્રભાવની ઉર્જા તથા એકતાની પ્રતિજ્ઞા લેવાનો એક તહેવાર છે. મિત્રો, સરદાર સાહેબનો સંદેશ હતો કે દેશને એકતાની વધુ કોઈ શક્તિ મજબૂત બનાવી શકતી નથી. આજે યુનિટી માર્ચ દ્વારા આપણે એ જ સંદેશને ફરી જીવંત બનાવી જાય જઈ રહ્યા.